નમસ્કાર, સદીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે હડમતાળા ગામથી સખિયા પરિવાર અમરધામ આશ્રમને આંગણે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. શેના નિમિત્તે છે, આપણે તેમની સાથે વાતો કરી અને જાણીશું. પહેલાં તમારું નામ જણાવો બેન.
સખિયા સંજના.
પૂજા સખિયા.
બેન કલાભાઈ.
હંસાબેન સખિયા.
નિશાબેન સખિયા.
નિશાબેન સખિયા.
જેનિત સખિયા.
જનિતભાઈ.
ચેલ્સી સખિયા.
જેન્સીબેન, શું છે, શેના નિમિત્તે છે?
આજે મારો બર્થડે છે. એ એ નિમિત્તે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે.
ખૂબ સરસ. પહેલાં તો તમને જન્મદિવસ નિમિત્તે આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા. તો પહેલાં તો અમરધામ આશ્રમ, સાથી પરિવાર અને બધા prabhuji વતી તમને જન્મદિવસની ખૂબ ખૂબ અઢળક અઢળક શુભકામના અને જીવનમાં આવી જ રીતે સેવાના કાર્ય સાથે તમે જોડાતા રહો. તમારા દીકરા એ પણ આવી રીતે અમારે અમરધામ આશ્રમ સાથે સંકળાયેલા રહે. ખૂબ સરસ મજાનું આપણે અમરધામ આશ્રમ પર આમનું યોગદાન છે. આ સખિયા પરિવારનો ખૂબ ખૂબ આભાર. શું તમે ભાઈ શીખ્યા આજે?
મુલાકાત બહુ સારી રહી અહીંયા આવીને, કે મેન્ટેન થવું, કે જીવનમાં કેવી રીતે જીવવું, કેવી રીતે સેવા કરવી, એ બધી અહીંયા જાણવા મળે. એટલે એકવાર તમારે છે ને મહિને એકાદી વાર વિઝિટ તમે કરો ને એટલે તમને જીવનમાં ઘણું શીખવા મળે.
જીવન જીવવાની આખો રસ્તો ખબર પડી જાય કે આપણે તો બધી વસ્તુ છે એટલે આપણને કંઈ ખબર નથી, પણ પાછળની જે શું ચાલી રહ્યું છે ને
હા, એટલે ખ્યાલ નથી તો
હા.
એ, હા, આશ્રમની વિઝિટ કરો ને તો ખબર પડે એમ.
રેગ્યુલર વિઝિટ લઈ તો ખબર પડે, ક્યારેક લઈ તો પાછો ડોઝ પૂરો થઈ જાય.
તમારું શું કેવું બેન?
અહીંયા આવીને પ્રભુજીને મળ્યા, ખૂબ આનંદ આવ્યો.
ખૂબ સરસ.
ખરેખર બહુ સેવા કરે છે બધા, સારું છે બધું.
તમારા કોઈને કંઈ? આપણી પાસે કોઈ સ્ટાફ નથી, પણ બધા ઘરના ને ઘરના.
બધું જાતે જ કરે છે.
હા, ખૂબ સરસ.
હા, બધું જાતે જ કરે છે.
અમરધામ આશ્રમ પર ક્યારેક આવતા રહીજો.
ચોક્કસ ચોક્કસ.
ચાલો, બધાને જાજા કહીને જય મા અમર, સદીદાસ, જય શ્રી કૃષ્ણ.